નમસ્કાર દોસ્તો, કોડીનારનો બહુચર્ચિત વિમાનસી હત્યા કેસનો કોર્ટે ચુકાદો આપ્યો છે. આમાં મુખ્ય આરોપી કશ્યપ પુરોહિતને કોર્ટે આજીવન કેદની સજા સંભળાવી છે, તો તેના પિતા વિજય પુરોહિતને પાંચ વર્ષની સખત કેદની સજા સંભળાવવામાં આવી છે. કોણ હતી વિમાનસી, શું કારણે તેની હત્યા થઈ હતી અને કશ્યપ પુરોહિતના પિતા વિજય પુરોહિતનો શું રોલ હતો, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર શહેર અને કોડીનાર શહેરના રઘુવંશી સમાજની દીકરી વિમાનસી. વિમાનસીની ઉંમર માત્ર સોળ વર્ષની હતી. તેની મિત્ર કશ્યપ અને તેની એક અન્ય યુવતી હતી, તે બંને આના મિત્ર હતા તેવું મનાય છે અને આ સમગ્ર મામલે ખૂની ખેલ ખેલાય છે. પાંચ અગિયાર બે હજાર અઢારની એ રાત હતી. એ દિવસ હતો ધનતેરસનો. લોકો તહેવારની ઉજવણી કરી રહ્યા હતા, ઘર ઉપર રંગોળી કાઢી રહ્યા હતા. આ સમયે એવું મનાય છે કે વિમાનસી છે તે પોતાના ફ્રેન્ડને બુક આપવા જવાનું કહીને ઘરેથી એ રાત્રે નીકળે છે અને ત્યારબાદ તે ક્યારેય ઘરે નથી ફરતી, ફરે છે તો તેની ડેડ બોડી. કારણ હતું કે એ રાત્રે કશ્યપ, એક યુવતી જે વિમાનસીની બહેનપણી હતી અને વિમાનસી, આ ત્રણેય એક બાઇક લઈને શહેરથી જે કોડીનાર ઉનાનો બાયપાસ છે વેરાવળનો, એ બાયપાસ ઉપર રીવા હોટલની સામે એક નાળિયેર વેચનાર મહિલા છે, તે રાત્રિના સમયે તે બંધ હોય છે અને તેનો ઓટો હતો. આ ઓટા ઉપર આ ત્રણેય ચર્ચા કરે છે. એવું કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક વિમાનસી છે તે ખીલી રૂપ બનતી હતી અને તેના કારણે આ લોકો તેને સમજાવી રહ્યા હતા, પરંતુ વિમાનસી શાયદ તેની વાત કોઈ નહોતી માનતી તેવી જાણકારી એ સમયના પેપરોમાં સામે આવી હતી. ત્યારબાદ કશ્યપ છે તે કુદરતી હાજતે જવાનો બહાનો બનાવે છે, મતલબ કે ત્યાંથી દૂર જતો રહે છે અને તે પાછળથી આવીને એકાએક તેને માથે ખૂન સવાર હોય છે અને તે પોતાની પાસે રહેલી છરી છે તેના એક પછી એક ઘા છે તે ગળાના ભાગે વિમાનસીને મારવાની શરૂઆત કરે છે. તે ખૂબ જનૂનપૂર્વક વિમાનસી ઉપર તૂટી પડે છે અને તે લોહી લુહાણ હાલતમાં આ દીકરી છે તે ઢળી પડે છે. ત્યારબાદ આ કશ્યપ છે તે ત્યાંથી નાસી જાય છે. એ સમયે જે પેપરોની અંદર દાવા કરવામાં આવ્યા હતા તે ખૂબ ચોંકાવનારા હતા, પરંતુ જ્યારે વહેલી સવારે લોકો આ વિમાનસીની ડેડ બોડીને ત્યાં જોઈ છે તો ચોંકી જાય છે અને પોલીસને જાણકાર પોલીસને જાણ કરે છે. પોલીસ દોડી આવે છે, ત્યાં પત્રકારો પહોંચે છે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ જે પ્રમાણેના ઘાવ લાગેલા હતા તેના ઉપરથી લાગતું હતું કે દીપડો અથવા કોઈ અન્ય વન્ય પ્રાણીઓ દ્વારા આ દીકરીને મોતને ઘાટ ઉતારવામાં આવી છે. ફોરેસ્ટની ટીમો પણ આવે છે અને તપાસ થાય છે તો જાણવા મળે છે કે આ કોઈ જાનવરે નહીં પરંતુ છરીના નાના તીક્ષ્ણ ઘા છે તે મારેલા છે. આખરે અહીંયાથી પોલીસ હત્યાનો ગુનો નોંધે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. સૌપ્રથમ પોલીસ છે તે કશ્યપ અને તેની સાથે જે યુવતી હતી તે બંનેની ધરપકડ કરે છે.
પોલીસની તપાસમાં બહાર આવે છે કે કશ્યપે જ વહેલી સવાર અથવા તો મોડી રાત્રે આ દીકરીને અહીંયા મોતને ઘાટ ઉતારી છે. જે તપાસમાં બહાર આવે છે કે કશ્યપે ત્રીસથી પણ વધારે છરીના ઘા છે તે આ દીકરીને ઝીક્યા હતા અને ત્યારબાદ તે ફરાર થઈ ચૂક્યો હતો. તેનું ખૂબ બ્લડ છે ત્યાં નીકળી ચૂક્યું હતું અને આ દીકરીનું એ સ્પોટ ઉપર જ મોત થયું હતું. તપાસમાં એ પણ બહાર આવ્યું હતું કે કશ્યપના પિતા જે વિજય પુરોહિત છે તેણે પોતાના દીકરાને બચાવવા માટે જે છરી હતી તેને અનેક દૂર જગ્યા ઉપર ફેંકી હતી. એટલું જ નહીં, તેના જે કપડાં હતા તેને બાળી દેવામાં આવ્યા હતા, વોશરૂમમાં નાખી દેવામાં આવ્યા હતા, મતલબ કે શૌચાલયની અંદર. પરંતુ પોલીસને આ જાણકારી મળે છે તો રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ એ છરીને કબજે કરે છે. એટલું જ નહીં, એ શૌચાલયને તોડીને એ જે કપડાના અંશો જે બચ્યા હતા બળ્યા વગરના એને પણ પોલીસ છે તે કબજે લે છે. પોલીસ કશ્યપ અને તેના પત્તા પિતા વિરુદ્ધ પૂરા એવિડન્સ છે તે મેળવી લે છે અને ત્યારબાદ આ કેસ છે તે કોડીનારની કોર્ટમાં ચાલતો હતો. બીજી તરફ અનેક લોકો અનેક જગ્યાઓ પર આ વિમાનસી છે તેની તેને શ્રદ્ધાંજલિ આપી હતી. અનેક જગ્યાઓ પર લોકો માંગ કરી રહ્યા હતા કે આમાં ન્યાય પૂરેપૂરો મળે. આખરે કોડીનાર કોર્ટની અંદર સાત આઠ વર્ષ બાદ આ કેસનો ચુકાદો આવ્યો છે અને ખૂબ આકરો ચુકાદો આવ્યો છે. ગઈકાલ સાંજે કોડીનાર કોર્ટે આરોપી કશ્યપ પુરોહિતને આજીવન કેદની સજા સંભળાવી છે, જ્યારે તેના પિતા વિજય પુરોહિત, જેણે તેને મદદગારી કરી હતી, તેને પાંચ વર્ષની સખત કેદની સજા સંભળાવી છે. તો જે યુવતી કશ્યપની સાથે હતી તેને નિર્દોષ જાહેર કરવામાં આવી છે. એવી જાણકારી મળી રહી છે કે એ યુવતીને વિરુદ્ધમાં એવિડન્સ ન હોવાના કારણે તે નિર્દોષ જાહેર થઈ છે, પરંતુ આ પિતા પુત્રને હવે જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે. તો કંઈક આ પ્રમાણે બે હજાર અઢારનો કેસ હતો, દીકરીની હત્યા થઈ હતી અને આ કેસમાં કોડીનારની કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે અને પિતા પુત્રને જેલ હવાલે કર્યા છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ફરી મળીશું. ધન્યવાદ.